rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે જોઈશું આલ્કાઇનના રાસાયણિક ગુણધર્મ પાર્ટ થ્રી. તો એમાં આપણે જોઈશું પહેલું જે છે ઓક્સિડેશન પ્રક્રિયામાં દહન. આલ્કેનનું દહન કર્યું, આલ્કિનનું કર્યું, તો આલ્કાઇનનું પણ કરી દઈએ. ચાલો, આ મેં તમને કીધેલું કે આ કઈ રીતે કરીશું. એક આજે ઉદાહરણ લીધું C two H two C two H two. દહન એટલે ઓક્સિજન સાથેની પ્રક્રિયા, દહન. અને આપણે શું કીધું? હાઇડ્રોકાર્બન, કોઈ પણ હાઇડ્રોકાર્બનનું દહન કરો, ઉત્પન્ન શું થાય? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉષ્મા પ્લસ ઉષ્મા. રેડી? ચલો હવે જોજો, અહીંયા કાર્બન બે છે, કાર્બન બે, હાઇડ્રોજન બે, હાઇડ્રોજન બે, ઓક્સિજન બે દો ચાર, ચાર ને એક પાંચ, તો અહીંયા આવશે ફાઈવ બાય ટુ. અહીં N is equal to two, N is equal to two. Okay, તો ચાલો, તો અહીંયા C N H two N minus two, C N H two N minus two, N is equal to two, બે દુ ચાર, ચારમાંથી બે જાય તો બે. અહીંયા જો જ્યાં બે છે ત્યાં આપણે એન મૂકીશું. હવે અહીંયા એક છે, એક, તો બેમાંથી એક જાય તો એક, એ થઈ ગયું ક્લિયર. હવે પાંચ, તો એન બરાબર કેટલા? બે, તો ત્રણ દુ છ માઇનસ એક બાય ટુ એટલે ફાઈવ બાય ટુ. થઈ ગયું ક્લિયર? જેમ મેં તમને આલ્કેનમાં કરાવ્યું હતું એ રીતે આલ્કિનમાં કરાવ્યું, અત્યારે આલ્કાઇનમાં. આ તમારે ગોખવાનું નહીં, આ રીતે તમારે બનાવી દેવાનું છે. આગળ જઈએ. આ થયું દહન. એસિટિલિનનું દહન એ વેલ્ડિંગ અને ધાતુને કાપવા માટે કેમ વપરાય? ઓક્સી એસિટિલિન જે જ્યોત આપણે વાત કરીએ છીએ, તો ઓક્સી એસિટિલિન જ્યોત એ ઊંચું ટેમ્પરેચર ત્રણ હજાર અંશ સેલ્સિયસ ધરાવે છે અને ત્રણ હજાર અંશ સેલ્સિયસને કારણે તમે શું કરો, ધાતી ધાતુ જે છે એ ધાતુને તમે કાપી શકો અથવા એનું વેલ્ડિંગ પણ કરી શકો છો. હવે જો oxidation, K two C R two O seven K M N O four બંને એસિડિક લઈએ તો જો એસિડિક કેએમએનઓ ફોર અને acidic K two C R two સાથેનું ઓક્સિડેશન જોઈએ. એસિડિક કેએમએનઓ ફોર અથવા acidic K two C R two O સેવનની હાજરીમાં આલ્કાઇનનું ઓક્સિડેશન થઈ મોનોકાર્બોક્સિલિક એસિડ બને છે. કેવી રીતે? જો આ જુઓ, રેડી? તો જ્યાં ત્રિબંધ છે ત્યાં શું કરવાનું છે? આ દ્વિબંધ કાઢી double bond O double bond O, જો છે એવું. અને ફર્ધર ઓક્સિડેશન તમે કરીશો ત્યારે તોડી નાખશો આપણે બંનેને, અને એક કાર્બન અહીંયા છે તો અહીંયા આપણે લખી દઈએ એક બે એક બે, તો કે R C double O H plus R dash C double O H, જો તમે જોઈ શકો છો. ક્લિયર? તો આ શું થયું? પહેલાં આપણે આ બનાવ્યું, ફર્ધર ઓક્સિડેશનથી મોનોકાર્બોક્સિલિક એસિડ બનાવ્યો. હવે આપણે જોઈશું આગળ. ચલો, આ રીતનું છે, કીધું એ પ્રમાણે કરો. આ ડબલ બોન્ડ હટાવી દઈએ, આ કાર્બન ડબલ બોન્ડ ઓ, આ કાર્બન ડબલ બોન્ડ ઓ, એટલે શું? Glyoxal, C H O C H O. Further oxidation કરશું, એક કાર્બન ઉપર એક કાર્બન નીચે, તો એક કાર્બનવાળો એસિડ એક કાર્બનવાળો એસિડ એટલે ફોર્મિક એસિડ. અને તમે જાણો છો કે આ ફોર્મિક એસિડ જે છે એનું ફર્ધર ઓક્સિડેશનથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળશે. ખ્યાલ આવ્યો? ચલો બીજું એક ઉદાહરણ લઈએ એટલે તમને જલ્દી સમજ પડે. ચલો, આ ડબલ બોન્ડ હટાવી અહીંયા double bond O double bond O, તો C H three C double bond O single bond C H O. આ શું થઈ ગયું? સીએચઓ. તો સીએચઓ નીચે લીધું છે, સી ડબલ બોન્ડ ઉપર લીધું છે, સેમ જ છે. હવે જ્યારે ફરીથી પાછું તમે ઓક્સિડેશન કરો છો આનું, ત્યારે શું થાય છે? તો ત્યારે મેં તમને કીધું એ પ્રમાણે શું કરીશું? તો આ બાજુ કેટલા કાર્બન છે અને પેલી બાજુ કેટલા કાર્બન છે એ જોઈ લો. તો અહીંયા ઉપર કેટલા કાર્બન છે? બે. તો બે કાર્બનવાળો એસિડ એસિટિક એસિડ, એક કાર્બનવાળો એસિડ ફોર્મિક એસિડ. ફરીથી ફોર્મિક એસિડનું ઓક્સિડેશન એમાં થઈ જશે કાર્બન ડાયોક્સાઇડ અને એચ ટુ ઓમાં. સિમ્પલ જ છે. શું કરવાનું? ડબલ બોન્ડ દેખાય છે, ટ્રિપલ બોન્ડથી જોડાયેલા જે બે કાર્બન છે એને double bond O double bond O આપી દેવાનો અને ફરીથી પાછું ઓક્સિડેશન કરો તે બંનેને તોડી દો એટલે મોનોકાર્બોક્સિલિક એસિડ બની જશે. મિત્રો, હવે આપણે જોઈશું ઓઝોનાલિસિસ, ઓઝોન સાથેની પ્રક્રિયાઓ. જો ઓઝોનાલિસિસની અંદર આપણે જોઈએ તો આ જે આલ્કાઇન છે ની ઓ થ્રી સાથેની પ્રક્રિયા આપણે કરીએ ઇનર્ટ સોલ્વેન્ટની હાજરીમાં, તો એ કેવી રીતે રિએક્શન કરશે? આવી રીતે એક ઓઝોનાઇડ બનાવશે. બનાવ્યું? જ્યારે હવે એની એચ ટુ ઓ સાથે રિએક્શન કરવામાં આવે છે ત્યારે એચ ટુ ઓ આ ઓક્સિજન સાથે એચ ટુ ઓ ટુ બનાવશે અને આ બોન્ડ જે છે અહીંયા, આ બોન્ડ જે છે એ અહીંયા આ તૂટી જશે. એટલે બનશે શું? તો કે R C double bond O single bond C double bond O અને આર. એનો મિનિંગ કે ઓઝોનાલિસિસમાં બંને જે એસપી કાર્બન પરમાણુઓ છે એનું ઓઝોનાલિસિસ થાય છે ત્યારે એનું રૂપાંતર એમાં થઈ જાય છે. જો મિત્રો, સમૂહમાં રૂપાંતર પામે છે. હવે એચ ટુ ઓ ટુ એ શું છે? તો કે ઓક્સિડેશન કરતા. તો ઓઝોનાલિસિસ કયો થયો? ઓક્સિડેટિવ. તો ઓક્સિડેશન કરતા છે એટલે આનું ફર્ધર ઓક્સિડેશન થઈ અને એસિડ મળશે. એટલે આ જે છે અહીંયા બોન્ડ તૂટશે, અહીંયા આવી જશે ઓએચ, અહીંયા આવી જશે ઓએચ, એટલે કે આર સી ડબલ ઓએચ વત્તા આર સી ડબલ ઓએચ. મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત છે કે જ્યારે આપણે અહીંયા એચ ટુ લઈએ છીએ ત્યારે પણ થોડું પ્રમાણ જો ઝેડએનનું લઈએ તો શું પ્રોબ્લેમ આવે છે તે જોઈએ. આ પ્રક્રિયામાં એચ ટુ ઓ ટુ એ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, એટલે એનું રૂપાંતર, એટલે આ જે છે એનું રૂપાંતર એસિડમાં થાય છે. હવે જોજો, જો આપણે રિડક્શન કરતા તરીકે ઝેડએનનું થોડું મૂલ્ય લઈએ તો શું થશે? તો એચ ટુ ઓ ટુ જે ઉત્પન્ન થાય છે એની સાથે રિએક્શન કરશે. એચ ટુ ઓ ટુની સાથે એની રિએક્શન થઈને ઝેડએનઓ વત્તા એચ ટુ ઉત્પન્ન થાય છે. એનો અર્થ કે હવે આનું આગળ શું નહીં કરે? તો આગળ એનું ઓક્સિડેશન નહીં થાય. શું નહીં થાય? આથી ઓક્સિડેશન થતું નથી. એનો મિનિંગ કે આ જે ગ્રુપ મળે છે એ ત્યાં ત્યાં રહેશે, એનું એસિડમાં રૂપાંતર થશે નહીં. એક મસ્ત પૈકી આપણે એક ઉદાહરણ લઈએ. આ ઉદાહરણ જુઓ, અહીંયા ધ્યાનથી જો, ઓ થ્રી અને એચ ટુ. અહીંયા O three H two O સાથે ઝેડએન છે, તો જ્યારે ખાલી એચ ટુ ઓ લઈએ છીએ ત્યારે એચ ટુ ઓ ટુ ઉત્પન્ન થાય છે, જેમણે આપણે બતાવ્યું. તો એ શું કરે છે? તો કે આનું ઓક્સિડેશન કરીને એસિડમાં ટ્રાન્સફર કરી નાખશે. આ થઈ ગયો એસિડ. પરંતુ ધ્યાન આપો, અહીંયા અહીંયા આપણે ઝેડએન લેવામાં આવે છે, તો ઝેડએન શું કરે છે? તો એ એચ ટુ ઓ ટુ સાથે રિએક્શન કરીને ઝેડએનઓ આપશે. તો એચ ટુ ઓ ટુ તો રહેતું જ નથી ને. સમજો, એચ ટુ ઓ ટુ હોય તો આ પ્રોડક્ટનું ઓક્સિડેશન કરીને એસિડ આપશે, પણ અહીંયા એચ ટુ ઓ ટુ નથી તો રિએક્શન આગળ થવાની નથી. એટલે હવે વાંચો, ઝેડએનનું થોડું મૂલ્ય લઈએ તો એચ ટુ ઓ ટુ સાથે પ્રક્રિયા કરી એચ ટુ ઓમાં રિડક્શન કરે છે, આથી ઓક્સિડેશન થશે નહીં. તો આવો ઓઝોનાલિસિસ બે પ્રકારના છે, ઓક્સિડેટિવ અને રિડક્ટિવ. બહુ ધ્યાનથી જોવાનું ઝેડએન છે કે નહીં. ઝેડએન નથી તો પછી તમારે એસિડમાં ટ્રાન્સફર કરી દેવાનું છે, અને હોય તો પછી તમારે આગળ જવાનું નથી. ઓક્સિડેટિવ ઓઝોનાલિસિસ અને રિડક્ટિવ ઓઝોનાલિસિસ ખ્યાલ આવી ગયો તમને મિત્રો? ચલો હવે આપણે આગળ જોઈએ. ચલો હવે આપણે આગળ જોઈશું વિસ્થાપન પ્રક્રિયા. મિત્રો, માત્ર વન આલ્કાઇન એટલે શું? ઇથાઇન લીધું, પ્રોપાઇન લઈએ. ઇથાઇન અને પ્રોપાઇન વન આલ્કાઇન જ વિસ્થાપન પ્રક્રિયા આપે છે, જે કોના કારણે છે? તો કે આ એસિડિક ગુણને કારણે છે. હવે ધ્યાન આપજો, મેન વસ્તુ એ છે કે આમાં બે એચ પ્લસ છે, ખાલી આમાં એક જ એચ પ્લસ છે. એસિટિલિન એ ડાયબેઝિક એસિડ છે, ડાયબેઝિક એસિડ બે એચ પ્લસ, અને પ્રોપાઇન એ ખાલી મોનોબેઝિક છે. આ મોનો, આ ડાય, બરાબર? જ્યારે પ્રોપાઇન એ મોનોબેઝિક છે, એટલે કે એસિટિલિન બે એચ પ્લસ આપશે અને પ્રોપાઇન એ માત્ર એક જ એચ પ્લસ આપશે. સમજ પડી ગઈ? પેલા પ્રોપાઇન છે માત્ર એક જ એચ પ્લસ આપે છે, જ્યારે ઇથાઇન છે બે એચ પ્લસ આપે છે. હવે આપણે સોડાએમાઇડ સાથેની પ્રક્રિયા જોઈએ, સોડિયમ એસિટિલાઇડની બનાવટ. તો જ્યારે ઇથાઇનની સોડામાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે શું થશે? તો આ જે એચ છે, આયરો H, H plus N H two minus minus N H three અને એન એ પ્લસ ત્યાં લાગી જશે. આને કહેવાય મોનોસોડિયમ એસિટિલાઇડ. એની ફરીવાર પાછું એને એન એચ ટુ, તો સેમ રિએક્શન જે અહીંયા શીખવાડ્યું એ પ્રમાણે થશે. આ કોણ છે? N A N H two minus H plus N H three, Na plus ત્યાં લાગી જશે, એટલે ડાયસોડિયમ એસિટિલાઇડ. આ ત્યારે જ શક્ય બને છે જ્યારે શું હોય? આ એસિડિક એસિડિક હાઇડ્રોજન હોય તો, નહીતર નહીં. ચલો મિત્રો, શુષ્ક આલ્કિનાઇડ એ સામાન્ય રીતે અસ્થિર અને વિસ્ફોટક છે. એને મંદ એસિડ સાથે આપણે ગરમ કરશું તો પાછા રિટર્ન મળશે. જેમ કે આ જે છે એચ એન ઓ થ્રી સાથે પ્રક્રિયા કરીએ તો અહીંયા જે છે ટુ એચ પ્લસ અને ટુ એનઓ થ્રી માઇનસ, તો ટુ એચ પ્લસ જે છે અહીંયા આવી જશે અને એને જે છે આની સાથે જોડાઈ જશે, એટલે પાછો આપણો મૂળ આલ્કાઇન મળી ગયો અને એને એનઓ થ્રી. ક્લિયર? શુષ્ક આલ્કિનાઇડ એ સામાન્ય રીતે અસ્થિર અને વિસ્ફોટક છે. અને મંદ એસિડ સાથે ગરમ કરો તો જે મૂળ આલ્કાઇન છે તો એ આપણને પાછો મળે છે. આ પ્રક્રિયા વન આલ્કાઇનના શુદ્ધિકરણ, અલગીકરણ અને ઓળખ માટે વપરાય છે. વન આલ્કાઇન એ વન આલ્કાઇનના શુદ્ધિકરણ, એને અલગ કરવા માટે, એટલે કે એની ઓળખ કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ હવે કોપર અને સિલ્વર એસિટાલાઇડ બનાવીએ તો કોપર અને સિલ્વર એસિટિલાઇડ બનાવવા માટે ક્યુપ્રસ ક્લોરાઇડ અને સિલ્વર નાઇટ્રેટ.
આપણે એમાં લેવાનું એમોનિયકલ ક્યુપ્રસ ક્લોરાઇડ અને એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ, એટલે કે ટોલેન્સ પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરાવશું. જોઈએ એમોનિયકલ, તો આ જો ammoniacal cuprous chloride C U two C L two N H four O H, ammoniacal cuprous chloride C U plus one છે મિત્રો, એટલે અહીંયા ક્યુપ્રસ સીયુ પ્લસ વન અને સીયુ પ્લસ ટુ, આ છે ક્યુપ્રસ અને આ છે ક્યુપ્રિક, સમજો. તો આ છે એમોનિયકલ ક્યુપ્રસ ક્લોરાઇડ. તો એમોનિયકલ ક્યુપ્રસ ક્લોરાઇડ જે છે એને એ દ્રાવણમાં વન આલ્કાઇનમાં પસાર કરીએ ત્યારે શું થાય છે તો જોઈએ. સિમ્પલ, અહીંયા આપણે જે કામ કરીએ છીએ પહેલાંમાં કર્યું એ પ્રમાણે આ એચ જે પ્લસ જે છે એ નીકળી જશે ને ત્યાં આવી જશે સીયુ પ્લસ. તો કોપર એસિટિલાઇડ, જેના કલર કેવો આવશે? લાલ, લાલ અવક્ષેપ મળશે. એનએચ ફોર સીએલ, અહીંયાથી એનએચ ફોર, અહીંયાથી સીએલ, એનએચ ફોર સીએલ અને એચ ટુ, ખતમ. એવી રીતે આપણે જોઈએ ટોલેન્સ કસોટી, ટોલેન્સ પ્રક્રિયક સાથે એમોનિયકલ સિલ્વર નાઇટ્રેટ એટલે ટોલેન્સ. સેમ એવી વસ્તુ આજે છે એચ પ્લસ એજી પ્લસ, તો અહીંયા સફેદ અવક્ષેપ આપણને મળી જાય છે. અહીંયા આવે છે N H four N O three plus H two, same to same, ત્યાં લાલ અવક્ષેપ, અહીંયા સફેદ અવક્ષેપ મળે છે મિત્રો. એટલે આ પ્રક્રિયા જે છે એ શું છે? તો એસિટાલિનિક હાઇડ્રોજનની હાજરી આપે છે. સમજ પડી? તો એ પ્રોટોન જેને આપણે કહીએ છીએ, એસિડિક હાઇડ્રોજન જેને આપણે કહીએ છીએ, એની હાજરી ચકાસવા માટે વપરાય છે. અને આ કસોટી આલ્કિન અને આલ્કાઇન, કારણ આલ્કિન આ રિએક્શન આપશે નહીં, આલ્કાઇન આપશે. વન આલ્કાઇન અને ટુ આલ્કાઇન વચ્ચેનો ભેદ જોઈએ. ઉદાહરણ તરીકે લે વન આલ્કાઇન, તો આ તો વન આલ્કાઇન છે, ટુ આલ્કાઇન લઈએ તો મિત્રો આની અંદર શું નથી? એચ પ્લસ નથી. સમજ પડી? તો એનો અર્થ એવો થયો કે આ રિએક્શન આપશે નહીં, તો બંને વચ્ચેનો ભેદ આ આપે, આ નહીં આપે. અહીંયા સફેદ અવક્ષેપ નહીં મળે, અહીંયા સફેદ અવક્ષેપ મળશે. એટલે વન આલ્કાઇન અને ટુ આલ્કાઇન વચ્ચેનો ભેદ પારખી શકાય છે. રેડી? તો મિત્રો આવી રીતે આને યાદ રાખવાનું છે, વ્યવસ્થિત રીતે સમજજો, ખાસ કરીને ઓઝોનાલિસિસ જેની આપણે વાત કરી છે. Okay, thank you for watching. હવે આપણે નવા ટોપિક સાથે મળીશું.